અન્ના.
હા રોકીભાઈ.
તું આના ધૂલો બે જણા જો કાકાને ઘેર, અને કાકાને ઘેર જઈને અને પૈસા માગો. વ્યાજ ચડી ચડીને કેટલું થયું અને પૈસા ના હાલે તો કાકાના અને છોકરાને બેને ઘરની બહાર કાઢીને અને તાળું મારીને ચાવી લઈને આવતા રહો, બરાબર?
સારું.
ઉપડો હેડો.
કાકા, રોટલા બોટલા કરાવ્યા, ભૂસો થયો.
દેખાડા ખા, રોટલા બોટલા ખાવાય છે, કોઈ કોમ ધંધો કરતો નહીં ને આખો દાડો ફોને રખડી પડી છે.
તે ચમ કાકા તે આવું કહો છે તમે?
કે આવું જ કહું તાનું, ઘરથી ઉઠ્યા તરત જ નીકળી જવાનું ભાઈ.
ઉભા કાકા, મારા ભાઈબંધનો ફોન આવ્યો. હાલો, ફ્રી ફાયર રમવી હે? અભી હાલ આવું હે.
આય ઓન હજુ તો ફ્રી ફાયર ની મેથી પડી હ.
કેવું હ? મન ફ્રી ફાયર રમવા તો લાયો.
ફ્રી ફાયર માં વાળેલા ના એક ચોળે ને હમણાં.
એ કાકા, આપલા પૈસા આલવાના નહીં?
કોણ હો તમે? એના પૈસા ચોથી આયો?
અમે રોકીભાઈ ને માણસો ઈએ.
રોકીભાઈ માણસો ઓળખ્યા?
ઓવો ઓવો, ઓળશ્યા.
મૂડી તો આલી રહી, લાખ રૂપિયા વ્યાજ તો આલો.
નકા ઘરના તાળું માર દેવું.
ના ના યાર, તમે આવું ના કરશો.
ત્યાં શું કરીએ, પૈસા નહીં આલે?
હમણાંથી વરસાદ બહુ થયો તો તમને ખબર જ હશે, અને એમાં કોઈ અમારે આવ્યું નહીં, કોઈ વાવેતર થયું નહીં, બધું બળી જ ગયું હોય સાફ બધું.
તાન.
હવે ચોથી લાવવો મારા પૈસા 1 લાખ રૂપિયા?
તે અમારે તો પૈસાથી મતલબ હ.
થોડો સમય આપો અમન.
શું સમય? સમય પે સમય, સમય પે સમય, મિલા હે તો સમય. એટલે તારું બાર.
લે તાળું જ માર દઈએ ઘરના. પૈસા આલી જજો, ઘરની ચાવી લઈ જજો.
હવ.
કાકા, તમે હું પૈસા લો તાન જેમ તે જોડે વાત કરો તે.
તું તો ઉઠ્યો વાળી ઘરથી વાળી બહાર નીકળી ફોન લઈને ટીચાતું હોય અને મને કઈ પાવો કે તમે વચવેચ પૈસા લો. તાણ અમે વાળી હોય ઘર પર તને ખબર ને, હું ચોદે વળી પેલું એ કરું મજૂરી. તાણ.
હાલ હાલો, આપણે હવે મંદિરે તો બેહી હે તાન. આ બધું મારા કરવું પડશે, મારા લીધે થયું તે.
હેળો તાણ, હેળો પૂછતો હેળો.
આ ખાવાનું ચોકથી લાવું?
ખાવાનું તો કરીએ, હેળો તમે.
કાકા બે હોય મંદિરે તો પહોંચ્યા છે, આપણે જઈએ શાંતિ છે તાન. આપણે શું કહું, એ ઘરે જતું રહ્યું અને બધું જતું રહ્યું.
હા હા,
પેલો વેઘો પડે એ વેકીમાં આવે. આપણે બે જલસા કરશું, આગળ દિવાળી આવે. હું હા કાકા,
તાણ હોય મારો જીવ જાય તો આ બધું વિચાર લાવી.
એ નહીં, ઓભળા એક વાત કહું, એ જમીનમાં આપણે ફરવા જઈશું, વેકીને કેટલા લાખ લાખ 2-2 લાખ આવે.
હા લે, પણ તું ઘરની વાત કાકા.
વાત કરો, મારા આઈફોન લાવવાનું, આ ભંગાર ચાલુ થી રાખું. વાત કરો તે
લે અરે
તમે તો કોઈ મારા માટે મેલ્યું નહીં તે વાત કરો તે.
તના ભાઈ તના ઘરે રહેવા દીધું એ મોટી વાત હ.
એ નહીં, શું કર્યું તમે મારા માટે? શું કર્યું? વાત કરો તે.
હવે તો છોકરો મેણો મારી હે. બે બે હજી પેલા બે તાણ
અરે કાકા, તમે તો હું મારા જીવન બગાડ્યું.
તારું જીવન મેં બગાડ્યું?
તાન કદી ફરવા લઈ ગયા? બધા બોલાવો નહીં મન. કાકા, અહીંયા મજા આવશે. હું
તું ઢેખાડા મજા આવશે. તાણ હોય વળી ચોની રીત ચો જાય આમ તને કહી દઉં હું જોઈ વધારે મગજ ખરાબ ના કરે મારું. તાણ વળી બંધ થાય પેલું પંચાયત તો બંધ થાય, બંધ થાય યાર, બંધ થાય.
એટલે હો કાકા,
કોઈ વાત કાઢતો નહીં હો.
હારું.
અરે બાપ દીકરો હું વેકો લે
અલ્યા હું હવે અમે વેકો બે આવીએ, આમ જોઈ જતું હોય એક જજે ન કરે કોણની વેટાડે.
આટલે.
વાત કરી દે.
અલે ખાલી કીધું મેં કે હું વેકવા બેઠું ઈ.
હમણાં ચોઈની ચો ઉપર જાય હોય નેકા અંકલ ના હમણાં મસાની મા ઉપર દીધા.
અલે ધુલા, આપે તો પૈસા લાયા નહીં, ઘરને તાળું વાંખી ના પેલો રોકો આપણને મારશે.
હા, એ તો માર માર કરે, પૈસા તો હાલતો નહીં. હારું.
બોનસ એ નહીં આલે, દિવાળી નહીં આલી ફેર.
અને રોકું માર માર કરશે. હા,
આપે તો એની માં ખાવા જન્મે ઈ.
તાણ કોઈ.
હવારના જતા હવે વળે બે જણા. લાયા લે પૈસા
ના, નહીં લાયા.
તો આખા દાડાના ચો જતા હતા હવારના?
પેલા પૂરી વાત તો હભળો, અમે એવું તમે માં ખાવા જન્મે આઈએ? પૈસા જ નહીં લાયા, પણ ઘરના તાળું વાંખીને ચાવી લઈને આયા ઈએ.
સરસ, આવું ને આવું કામ કરતા રહે એટલે રોકભાઈ નું આનાથી વધારે નંબર મોટું લેણો. આય લે તમે જો આ બધાના હિસાબ આવી જાય, ખાલી એક પેલા ડોહાનો હિસાબ બાકી છે, જે તમે પેલું તાળું મારીને ચાવી લઈને આવ્યા એ ડોહાનો બાકી છે.
વાહ વાહ,
તો એક કામ કરો, આ ચોપડો તમે મેલો અંદર તિજોરી, અને પછી આપણે બધું કરીએ, બરાબર? જો
હું થયું, હું થયું રોકીભાઈ, હું થયું, હું થયું?
ઉઠી રોકીભાઈ,
અરે રોકીભાઈ કોક થાય, તને ગાડી કાઢ, જલ્દી જા.
મને જો આવડે છે.
તો રિક્ષાવાળાને ફોન કર.
હલો, હવે આવજો અમારા રોકીભાઈ ઘેર, ફટાફટ આવો.
એ હે, આ રોકો હો પતી ગયો, મને એવું લાગે હ હવારે મરી જહ.
આપણે તો દિવાળી આવે હ,
દિવાળી આવે ને દિવાળી બગાડવાની હ.
આપણે કોણ પૈસા છે?
આ પણ પૈસા કોણ હાલશે, બોનસ કોણ હાલશે? એના તો પતી જવાનું હ રોકું. મને ફટફટ દવાખાને લઈ જવું પડશે.
બોલો, શું તકલીફ?
શ્વાસ ચડો.
શ્વાસ તમારે બરોબર. નામ લખાવો.
મહેશ.
મહેશ. અહીંયા ઊંઘવા ઊંઘું તમે ચેક કરી લો. શું તકલીફ છે? શ્વાસ ચડે?
હા.
બીડીઓ બીડીઓ પીવા તમે?
ઉવ્વ.
કેટલી પીજો રોજની?
ગળીએ.
હા, તેના કારણે જ તમને શ્વાસ ચડે.
એવું.
હા, એના માટે હું તમને ડૉક્ટર સાહેબ આપશી, તમને દવા લખ્યા છે, બરોબર?
એટલે બીડીઓ બંધ કરી દેવી પડશે.
હા, તમારે બીડીઓ બંધ કરવી પડશે, નકર તમે શ્વાસ ચડશે ને તો તમે બધા જીવી નહીં શકો.
એવું.
હા, એટલે નુકસાનકારક છે.
એ હા.
એ હા, સાહેબ આવે, આરામ રાખો.
એ હા. સાહેબ, હું કહું, બીડી પડીએ?
બીડી બીડીમાં તો પટી જવા આયા. તું તાર જીભ ગાડો ને મારે તપાસવું હોય. ભાઈ, બીડીઓ બહુ પીવો?
ઉવ્વ.
ઓછી પીવો. આ હળી ગયું બધો ફેફસો.
પણ ચાલતું જ નહીં, બીડી પીધા વિના કરું કો?
ચાલતું નહીં પણ ચલાવવું પડશે. હા ભાઈ,
હા, બોલો સાહેબ.
આ દવાઓ લખી ત્રણ ટાઈમ કરજો, હાજર થઈ જશે.
હા હા. ના, આ દવા તો લેવા જવું પડશે.
બાર મેડિકલમાં મળી રહેશે.
એવું ને?
હા.
હા, ભાઈ તો બહુ સિરિયસ લાગે. ઓય, ઊંઘાડો ઊંઘાડો હોય, હું ડૉક્ટરને બોલાવતો આવું.
શું થયું?
ચક્કર ખાઈને ભય પડ્યા, મોઢામાં લોહી આવવા માંડ્યું.
એમ શું? મને તો સિરિયસ કેસ લાગે. મારા આમનું લોહીનું તપાસ કરવી પડશે, પછી ખબર પડશે કોને બીમારી શું છે. હું આવું.
અલ્યા ને અરે તો મને લાગે ઉપડી જાય વાહી. કોકનું 10% ને 15% ખાઈ ખાઈને ઉપડી જાય વાહી આઈ. આપણી તો દિવાળી બગાડશી.
સાચી વાત. આપણી દિવાળી બગડવાની જ છે.
આગળ તો મારે એમનું લોહી લેવું પડશે. હું આમનું લોહી લેબોરેટરીમાં લઈ જાઉં, પછી રિપોર્ટ પછી ખબર પડશે કોને શું તકલીફ છે એમને.
પેલાના આયા નહીં લે પૈસા.
એટલે હવે ઉપર જવાનો થયા હી અને હવે પૈસા પૈસા કરો પડે રાખ્યું આમ.
આમનો લોહીનો રિપોર્ટ આવી ગયો છે. હમણાં બ્લડનું કેન્સર છે. વધુમાં વધુ આના મહિનો જીવી શકશે. બીજું તોય હું આ બ્લડ આગળ મોકલાય, જો એમને બચવાના ચાન્સ હશે તો હું તમને જાણ કરીશ. હાલ તો એમને ઘેર લઈ જાઓ, એમ ફોન આવી જશે.
દિવાળી બગડી.
લે લે ફાઇલ, આગળથી દવાઓ લઈ લેજે અને ઓન ઊભા કર.
ઓય, હાથ દબાયા વગર ગળું દબાઈ દે કો. જાગ્યા રોકી ભાઈ.
એટલે મને દવાખાને લઈ જતા.
કોઈ નથી કર્યું, એટલે થોડા ટાઈમ મોદા થયા.
શું થયું તું? એટલે આ મૂર્ખાઓ બોલો કે શું થયું તું?
તમામ કેન્સર હ.
ઓકે ભાઈ, ડોક્ટરે કીધું તમે મહિનો જીવો તો જીવો.
હું વાત કરો લે તમે. હે ભગવાન, હવે મને બચાવી લેજે.
હું તમને ભગવાન બચાવો. તમે બધાને પૈસા નતા હતા વેચવા, બધાના ઘર નંબર બધું પડાઈ લીધું હ. તમે કોઈને માફ કરતા હતા તે તમને ભગવાન માફ કરશી? મને નહીં લાગતું તમને ભગવાન માફ કરી. હવે તમે મહિનો જ જીવો એમ લાગો.
હવે તમે બે ઊભા થો અને જીના જીના આપણે વ્યાજમાં પૈસા લીધા ને એ બધાને બોલાવી લાવો અને આપણે ત્યાં પેલી જગ્યાએ લઈને આવો. હું આવું, તમે જો.
સારું સારું.
સારું હેડો, આવો તાન જલ્દી.
અમે તે વાળજો, આપણા આટલા આટલા જ રહેવાનું હો. અમે તે વાળતું તાર આપણા.
લે આ પેલા કાકો રે, હેડો હેડો, તમારા માર રોકી ભાઈ અડ્ડે બોલાયા.
અડ્ડો જમીન તો બધું પડાવી દીધું, હવે હું અમાર જીવ લેવા બોલાવી રે.
ઓવો. ના, એ તો અમને ખબર નહીં, હેડો.
હવે હેડો, મને તો બોલાવા મોકલાય.
હેડો.
ના ના કાકા, ઉભા રહો, હું અંગત આવું, કદાચ તમે મારો તો.
હેડો.
આવો કાકા, બેહો. જો કાકા, મેં તમારા અને તમારા જેવા બીજા જેટલોની જમીન ને ઘર ને બધું પડાવી લીધું હોય, એટલે એના કારણે મારે આવી હાલત થઈ, બરાબર? તો ભગવાન તો કદી મને માફ કરવા જ નહીં, પણ લો હું તમારા ઘરની ચાવી આપું તમને, અને જે તમારા જોડે પૈસા લેવાના એ પૈસા લેવા નહીં મારા. અને આજ પછી હું કદી આવો ધંધો નહીં કરું, અને મારાથી થાય ને એટલું હું ફોન કરે.
કાકા, આપણી દિવાળી તો સુધરી. હેડો.
આવજો કાકા.
હલો, હું કહો? સાચું રોકીભાઈ, ડોક્ટર સાહેબનો ફોન આવ્યો હતો કે તમે 6 મહિના સળંગ દવાઓ કરશો ને તો તમે હાજુ થઈ જશે.
એવું હું વાત કર.
તાણ આ ફોન કર્યું તો એ આડું આવ્યું.
ખરેખર હોય એક વસ્તુ ખબર પડી કે કોઈની ખરાબ પરિસ્થિતિનો લાભ ના ઉઠાવાય, અને એક બીજી વસ્તુ ખબર પડી કે ભગવાન જે બતાવે ને એ બધું હોય ને હોય જ બતાવે, ઉપર કશું નહીં. એટલે આજ પછી કદી કોઈનું ખરાબ નહીં કરીએ આપણે.
ફોન કરવું જ પડે. હવે ખરાબ નહીં કરીએ, ફોન કરશું વધારે.
હા, ફોન કરશું, કોઈનું ખરાબ નહીં કરીએ. જય માતાજી મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી 19 ભાઈબંધ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. જય માતાજી.
જય માતાજી.
હા, મારી ટાઈગર જોગણીમાં 19 ભાઈબંધોની મોજ. હા.